બોલો ઉમાપતિ મહાદેવ કી જય. આજે આપણે સાંભળીશું ફૂલકાજળી વ્રતની પૂજન વિધિ અને તેની કથા વાર્તા. શ્રાવણ સુદ ત્રીજના દિવસે કુંવારી કન્યાઓ તેમજ પરિણીત સ્ત્રીઓ ફૂલકાજળીનું વ્રત કરે છે. કુંવારી કન્યાઓ સારા પતિ માટે અને પરિણીત સ્ત્રીઓ પતિના દીર્ઘાયુષ્ય માટે આ વ્રત કરે છે. શ્રાવણ સુદ ત્રીજના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાનાદિથી પરવારી કુંવારી કન્યા તેમજ સૌભાગ્યવતી સ્ત્રીઓ સોળે શણગાર સજીને મહાદેવજીના મંદિરે પૂજા કરવા જાય છે. ત્યાં શિવ પાર્વતીજીનું સુગંધિત ફૂલો વડે ચંદન અને અક્ષતથી પૂજન કરે છે અને આખો દિવસ નકોરડો ઉપવાસ કરે છે. જ્યારે પાણી પીવું હોય ત્યારે પણ ફૂલ સૂંઘીને જ પાણી પીવે છે અને આખો દિવસ મહાદેવજીનું નામ સ્મરણ કરે છે. ફૂલમાં ગુલાબ, મોગરો વગેરે સુગંધિત ફૂલો સૂંઘી શકાય છે. સૌપ્રથમ માતા પાર્વતીજીએ શંકર ભગવાનને પ્રાપ્ત કરવા માટે આ વ્રત કર્યું હતું. જ્યારે દિવસ આથમે એટલે કે ગૌરજ ટાણે ગાય માતા ઘેર આવે ત્યારે ગાય માતાનું પૂજન કરવામાં આવે છે. પછી જ ફળાહાર કરવામાં આવે છે. ફળાહાર કરતા પહેલાં પણ ફૂલ સૂંઘે છે. આખી રાતનું જાગરણ કરી મહાદેવજીના ભજન કીર્તન કરી મહાદેવજીને પ્રસન્ન કરે છે. પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવથી આ વ્રત કરનારના સમગ્ર જીવન અને સંસારમાં સુખની સુગંધ મહેકે છે. ભોળાનાથના વ્રતની કૃપાથી વ્રત કરનારની સર્વે મનોકામના, સર્વે મનોરથો સિદ્ધિને વરે છે, સર્વે મનોરથો પૂર્ણ થાય છે. આ વ્રત 5, 7 કે 11 વર્ષ સુધી કરવામાં આવે છે. પછી તેના ઉજવણામાં વ્રત કરતી 5 કુંવારી કન્યાઓને બોલાવી તેને ગોરણી કરવામાં આવે છે. તેના કપાળે કંકુનો ચાંદલો કરી તેને ફળાહાર કરાવવામાં આવે છે. ફળાહાર બાદ તેમને એક વાટકો, કોઈ એક ફળ, એક ફૂલ, એક ચાંદલાનું પેકેટ, રૂમાલ આદિ શણગારની વસ્તુઓ અને યથાશક્તિ દક્ષિણા મૂકી પાંચેય કન્યાઓને તે વાટકો ભેટ આપવામાં આવે છે. આ વ્રત જો પૂર્ણ શ્રદ્ધાથી અને ભક્તિપૂર્વક કરવામાં આવે તો તે અવશ્ય ફળે જ છે. તો હવે આપણે સાંભળીશું ફૂલકાજળી વ્રતની કથા વાર્તા. એક ગામ હતું. આ ગામમાં એક બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. તેમને ત્યાં એક કન્યાનો જન્મ થયો.
બ્રાહ્મણ દેવે જ્યારે પોતાની દીકરીની જન્મ પત્રિકા જોઈ ત્યારે તેમને ખબર પડી કે કન્યાના જીવનમાં લગ્નનો કોઈ યોગ જ નથી. આનાથી તેઓ ઘણા ચિંતિત થયા અને પુણ્ય અર્જિત કરવા તે યાત્રા કરવા નીકળી પડ્યા. રસ્તામાં નદી કિનારે તેમને નાની નાની બાળાઓને શિવ પાર્વતીનું પૂજન કરતા જોયા અને ફૂલ સૂંઘીને જળપાન કરતા જોયા. આ જોઈને બ્રાહ્મણ દેવને આશ્ચર્ય થયું. તેમણે આ બાળાઓને પૂછ્યું કે તમે આ કયું વ્રત કરો છો અને વારંવાર ફૂલ શા માટે સૂંઘો છો? ત્યારે એક બાળાએ કહ્યું કે આ શ્રાવણ માસના સુદ પક્ષની ત્રીજના દિવસે કરાતું ફૂલકાજળીનું વ્રત અમે કરીએ છીએ, જે ભગવાન મહાદેવ અને દેવી પાર્વતીને સમર્પિત છે. આ દિવસે ભગવાન મહાદેવ અને દેવી પાર્વતીજીનું પૂજન અર્ચન કરવામાં આવે છે કે જેનાથી મનગમતા વરની પ્રાપ્તિ કરી શકાય છે. આ સાંભળીને બ્રાહ્મણ દેવે વ્રતની સંપૂર્ણ વિધિ જાણી અને પોતાની દીકરીને ઘેર આવીને આ વ્રત કરવાનું કહ્યું. હવે સમય જતા આગલા શ્રાવણ માસની અંજવાળી ત્રીજ આવી. બ્રાહ્મણની દીકરીએ તો શ્રદ્ધાપૂર્વક ફૂલકાજળીનું વ્રત કર્યું અને મહાદેવજી તથા દેવી પાર્વતીની વિધિ વિધાન સહિત પૂજા અર્ચના કરી. ભગવાન મહાદેવ અને પાર્વતીજી તેમના પર પ્રસન્ન થયા અને આ કન્યાનું ભાગ્ય પલટાઈ ગયું. ધીમે ધીમે કન્યા હવે મોટી થવા લાગી અને તેના માગા આવવા લાગ્યા. તેને સુયોગ્ય વર મળ્યો અને તે સુખી લગ્ન જીવન જીવવા લાગી. બ્રાહ્મણ અને બ્રાહ્મણી બંનેએ ભગવાન મહાદેવ અને માતા પાર્વતીજીનો ખૂબ જ આભાર માન્યો અને પ્રાર્થના કરી કે હે પ્રભુ, આપનું આ ફૂલકાજળીનું વ્રત જે કોઈ કરે તેના સાસરિયામાં તેને સુખ શાંતિ મળે અને તેને યોગ્ય જીવનસાથી પ્રાપ્ત થાય. ભગવાન ભોળાનાથે તથાસ્તુ કહ્યું. ત્યારથી આ વ્રત ઘણું પ્રચલિત થયું. આ વ્રત કરનારી બાળાઓ સોળી શણગાર સજીને ભગવાન મહાદેવ અને દેવી પાર્વતીજીનું પૂજન અર્ચન કરે છે અને પોતાની મનોકામનાઓ કહે છે કે હે પ્રભુ, મને મનગમતો ભરથાર આપજો અને અમારું કલ્યાણ કરજો. સાસરે અમને સુખ શાંતિ મળે તેવા આશીર્વાદ આપજો. આમ આ દિવસથી ફૂલકાજળીનું આ વ્રત વર્ષોથી ચાલતું આવે છે અને તે એક મહિમાપૂર્ણ આ વ્રત છે. શ્રાવણ સુદ ત્રીજના દિવસે ફૂલકાજળી વ્રત ઉજવવામાં આવે છે. આ વર્ષે 2025માં ફૂલકાજળીનું વ્રત 27 જુલાઈ 2025ના રોજ આવે છે. આ દિવસે મઘા નક્ષત્ર છે અને ચંદ્ર સિંહ રાશિમાં છે. આ વ્રત ખાસ કરીને કુમારિકાઓ કરે છે. આ વ્રત ભગવાન શિવ અને માતા પાર્વતીજીને સમર્પિત છે.
આ વ્રત જો કોઈ કારણસર શ્રાવણ માસની સુદ ત્રીજના દિવસે ન થઈ શકે તો શ્રાવણ વદની ત્રીજના દિવસે પણ કરી શકાય છે. આ વ્રતમાં ગુલાબના ફૂલનું ખૂબ જ મહત્વ છે. વ્રત કરનાર આખો દિવસ ફૂલ હાથમાં રાખીને જ પાણી પીવે છે કે ફરાળ ખાય છે અને ફૂલ સૂંઘીને જ પાણી પીવાનું કે ખાવાનું હોય છે અને અંતે આ ફૂલ મહાદેવજીના ચરણે સમર્પિત કરવામાં આવે છે. વ્રત કરનાર આ દિવસે મીઠા વગરનું મોડું ભોજન કરે છે, નમકનો ત્યાગ કરે છે અને આખો દિવસ મહાદેવજી અને માતા પાર્વતીજીનું નામ સ્મરણ કરે છે, તેના ગુણગાન ગાય છે, તેનું પૂજન અર્ચન કરે છે. ભગવાન શિવ અને પાર્વતી જેવા આ કન્યાને ફળ્યા તેવું જ તમારું આ વ્રત કરનાર, કથા વાંચનાર, કથા સાંભળનાર તો સર્વેને હે ભોળાનાથ, હે માતા પાર્વતીજી, તમે સર્વે કન્યાઓને ફળજો, સર્વેની મનોકામનાને પૂર્ણ કરજો. બોલો ઉમાપતિ મહાદેવ કી જય.